નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ, એટલા માટે આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે શું થયું. મારા પતિ ધંધા માટે બહાર ગયા હતા અને મારા બુઢા સસરાની જવાબદારી મને સોંપીને ગયા હતા. મારી સાસુ તો થોડા સમય પહેલાં જ ગુજરી ગઈ હતી. મારા સસરા દેખાવમાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ અને મસ્ત પણ લાગતા હતા. હું પરણીએ જ્યારે આવી હતી ત્યારે મારી નજર મારા સસરા ઉપર વધારે હતી, કારણ કે મને આવા ખડતલ પુરુષો વધારે ગમતા હતા. અને મિત્રો, મારા પતિ બહાર ગયા એટલે ઘરમાં હું અને મારા સસરા એકલા જ રહી ગયા હતા. અને મારા લગ્નને તો ફક્ત એક જ મહિનો થયો હતો અને મારા પતિ બહાર જતા રહ્યા હતા. અને ત્યાર પછી મારી વાડી સાવ કઠણ અને દેખાવડી હતી, કોઈ પણ તેમાં પાણી પાય એવું ન હતું. અને એક વખત મને વિચાર આવ્યો હતો, મારા ખેતરમાં મારા સસરા પાણી પાય તો મારું ખેતર લીલું લીલું છમ થઈ જાય. અને નમસ્તે મિત્રો, તો મારું નામ કરિશ્મા છે અને હું એક સ્ત્રી છું. મારા પતિ હંમેશા ને હંમેશા ઘરની બહાર જ રહેતા હતા. મારા ઘરમાં હું અને મારા સસરા એકલા જ રહીએ છીએ. અને મિત્રો, આ વિડીયો જુઓ છો પણ હા, વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ જરૂરથી કરજો. મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? અમારે એક નોકરાણી હતી. એકવાર સવારે હું જાગી હતી ત્યારે મારા શરીર પર લાલ રંગના નિશાન હતા. હું આ જોઈને ડરી ગઈ હતી અને વિચારવા લાગી હતી કે આ રંગ મારા શરીર ઉપર કેવી રીતે આવ્યો હશે. અને હવે તો આવું મારી સાથે રોજ થવા લાગ્યું હતું. આજે મારી છાતી પર લાલ નિશાન હતું અને આ જોઈને હું પરેશાન થવા લાગી હતી, મારી સાથે આવું કોણ કરી રહ્યું છે? અને ત્યાર પછી તો મેં પહેલાં તો મને એવું લાગ્યું હતું કે મારા મેકઅપ અથવા તો મારા સિંદૂરનું નિશાન હશે, પણ એવું ન હતું મિત્રો. હું શક કરું તો પણ કરું કોના ઉપર? મારા સસરાને તો એક અલગ જ રૂમ હતો અને તે મોટા ભાગે રૂમમાં જ રહેતા હતા અને મારા સસરા મારી સાથે વાત પણ ના કરતા. અને આમ તો બધું જ બરાબર ચાલતું રહેતું હતું, પણ અચાનક જ અમારી નોકરાણી મારા સસરાના રૂમમાં જવાની ના પાડવા લાગી હતી.
ત્યાર પછી તો મેં તેને પૂછ્યું હતું કે તું મારા સસરાના રૂમમાં જવાની શું કામ ના પાડે છે? તો ત્યારે મને તેણે કહ્યું હતું કે મને ત્યાં જવા માટે ડર લાગે છે અને તે હંમેશા મારી સામે જ જોઈ રહે છે અને મને ફાવે તેમ બોલે છે. અને મને તેની વાત સાંભળીને ખૂબ જ નવાઈ લાગી હતી. મેં તેની વાત પર જરાય ધ્યાન ન આપ્યું. અને મિત્રો, હવે તો મારી સાથે પણ કંઈક અલગ અલગ જ થવા લાગ્યું હતું. મને સમજાતું જ ન હતું કે મારા રૂમમાં આવીને મારા પેટ ઉપર, મારા હાથ ઉપર, મારા પગ ઉપર અને મારા ગાલ ઉપર આ લાલ રંગ કોણ લગાવે છે. અને પછી હું વિચારવા લાગી હતી કે આખરે શું હોઈ શકે. અને ત્યાર પછી મિત્રો, એક દિવસ તો મેં ઊંઘવાનું ખોટું નાટક કરી હતી અને જાગતી રહી હતી. અને થોડી જ વાર પછી મને ઊંઘ આવી ગઈ. ફરીવાર જ્યારે હું જાગી ત્યારે મારા શરીર ઉપર ફરી લાલ નિશાન બનેલું હતું અને હું પાછી વિચારવા લાગી હતી. અને ત્યાર પછી હું મારા સસરાના રૂમમાં ગઈ હતી તો મારા સસરા તેના રૂમમાં જ હતા. મારા હોશ ઉડી ગયા હતા. હું ડરી ગઈ અને તેના રૂમમાં જઈને તે ગુસ્સામાં બોલ્યા, અને તમે મને પૂછ્યા વગર મારા રૂમમાં કેવી રીતે આવ્યા? હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી અને ઝડપથી મારા રૂમમાં આવીને બેસી ગઈ હતી. અને મારા પેટ ઉપર લગાડેલા લાલ કલરના વિચાર આવ્યો હતો કે મારા શરીર ઉપર લાલ નિશાન મારા સસરા કરે છે.
આવું વિચારીને મને તેની તરફ નફરત થવા લાગી હતી. અને મિત્રો, જો તમે મારી જગ્યા ઉપર હોત તો તમે શું કરત યાર? કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
પણ મન સ્વીકારવા તૈયાર ન હતું, કારણ કે તે મારા પિતા જેવા હતા અને હું આવું કેવી રીતે વિચારી શકું? મને મારી આંખો પર બિલકુલ ભરોસો ન હતો, પરંતુ આ એક હકીકત હતી. અને એક દિવસ હું કામ કરી રહી હતી અને કામવાળી બાઈ રસોઈ કરી રહી હતી, ત્યારે જ મારા સસરા તેની પાછળ નોકરાણીને બરાબર અડીને જ ઊભા હતા અને તે તેની ખૂબ જ નજીક હતા. અને મિત્રો, મને એવું લાગ્યું હતું કે તે દિવસે આ બાઈ સાચું બોલી ગઈ હતી. પણ હું મારા સસરા પાસે ગઈ અને કહ્યું કે તમે રસોડામાં શું કરો છો? અને મારો અવાજ સાંભળીને તે ગુસ્સામાં બોલ્યા હતા કે તમે ઘર સાફ કેમ નથી કરતા? આ જુઓ, ચારે બાજુ કેટલી ગંદકી છે. આવી રીતે એ મને ખીજાવા લાગ્યા હતા અને આટલું બોલીને તે તેના રૂમમાં જ ચાલ્યા ગયા હતા. હવે મને મારા સસરાની નિયત ઉપર શક થવા લાગ્યો હતો અને હું વિચારવા રહી હતી કે હું એની દીકરી જેવી છું તો મારી સાથે આવું વર્તન કેવી રીતે કરી શકે? મિત્રો, તમે જ કહો કોમેન્ટ કરીને યાર, કોઈના સસરા શું આવા હોય? હું ઝડપથી કામ પતાવીને મારા રૂમમાં ગઈ તો પછી મેં કામવાળીને લાલ નિશાન વિશે મેં વાત કરી હતી મિત્રો. અને આ સાંભળીને તે મારી સામે જોવા લાગી હતી અને મને કહેવા લાગી હતી કે બેન, મેં તો તમને પહેલેથી જ કહ્યું હતું પણ તમે માન્યા જ નહીં, એમાં હું તો શું કરું? મને શંકા છે કે તારા સસરા પર મેલી વિદ્યા કરે છે અને તું પહેલાં જે ઘરમાં કામ કરતી હતી ને ત્યાં પણ આવું જ બનતું હતું અને મેં સાંભળ્યું છે કે તે તેના સસરા પોતાની વહુ સાથે લગ્ન કર્યા છે. અને આવું સાંભળતા જ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો, જેથી તે રાત્રે મારા રૂમમાં ન આવે. સવારે મેં આંખ ખોલી હતી અને જોયું હતું તો મારા શરીર ઉપર પણ એક પણ નિશાન ન હતું. હવે મિત્રો, તમે જ કહો યાર, હવે મને વિશ્વાસ આવી ગયો હતો કે મારી સાથે મારા સસરા આ બધું જ કરતા હતા. અને હા મિત્રો, મારી જગ્યા ઉપર તમે હતો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. ઓકે, આ મારી વાત હું મારા પતિને પણ કહી શકતી નથી, કારણ કે તે મારી વાત પર વિશ્વાસ નહીં કરે. તેથી આ વાતને મારા દિલમાં છુપાવીને રાખી હતી. એક દિવસ તો મારા સસરા મારી પાસે આવ્યા હતા અને મને કહેવા લાગ્યા હતા કે વહુ, તમને મારી પરવાહ નથી, તમે મારી સાથે વાત પણ નથી કરતા. હું ગુસ્સામાં બોલી ગયો છું, હું તમારા દીકરાની વહુ છું અને હું તમારી મારી ફરજ નિભાવી રહી છું. તમે મારી પાસેથી વધુ આશા ન રાખો. મારી વાત સાંભળીને તેના મોઢામાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં અને તે તેના રૂમમાં ગયા. થોડા જ દિવસ પછી મારી સાથે ફરીથી તે ઘટના બની હતી કે જેણે મને રોવડાવી દીધી હતી. અને મિત્રો, આજે તો ફરીવાર મારા શરીર ઉપર લાલ નિશાન જોવામાં આવ્યું હતું.
અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તેની હું તમને
શું વાત કરું યાર, તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. એટલે પછી હું ઊભી થઈને નોકરાણીને જગાડી અને તેને પૂછવા લાગી કે શું મારા સસરા રૂમમાં આવ્યા હતા? તો તે મને કહેવા લાગી હતી કે સાહેબ, મને સાંજે એક ચોકલેટ આપી હતી અને પછી હું ક્યાં સૂતી હતી તેનું મને પણ ભાન ન હતું. અને આખરે મેં વિચાર્યું કે મારે આ વાતનું રહસ્ય ગોતવું જ પડશે. અને તેથી જ મિત્રો, મને એક દિવસ વિચાર આવ્યો અને એક દિવસ મેં પછી નોકરાણીને ગોળી આપી હતી અને તેને મારા પલંગ પર મારી જગ્યાએ સુવડાવી હતી અને હું જાતે નોકરાણીની જગ્યાએ જમીન ઉપર ચાદર ઓઢીને જોઈ ગઈ
એટલે જોઈ શકું તેથી ચાદર ઓઢીને સૂઈ ગઈ હતી. હું મારી સગી આંખેથી વધુ જોઈ શકું. લગભગ રાતના એક વાગ્યાનો સમય હતો અને ત્યાં મારા સસરા મારા રૂમમાં આવ્યા હતા અને મારા ખાટલા પાસે જવા લાગ્યા. હું અચાનક પાછળથી ઊભી થઈ ગઈ હતી અને લાઇટ ચાલુ કરી. તે મને જોઈને મારા સસરા એકદમ ગભરાઈને જવા લાગ્યા હતા. પરંતુ મિત્રો, અને તેના ચહેરાનો રંગ પણ હાવે હાવ ઉડી ગયો હતો અને તેની આંખો શરમથી નીચે ઝૂકી ગઈ હતી. ત્યાર પછી મેં તેને ગુસ્સેથી કહ્યું, બાપુજી, આવી ઉંમરે તમે આ બધું કરી રહ્યા છો, તમને શરમ નથી આવતી? તમે થોડુંક વિચાર તો કરો, હું તમારી દીકરી જેવી છું. જો કાલે તમારા પુત્રને ખબર પડશે તો શું વિચારશે તમારા વિશે? અને મારી વાત સાંભળી અને તેના મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યો હતો. મિત્રો, નીકળે પણ નહીં. તમને ખબર છે આ વાત કેવી છે અને કેવી છે, તમે કમેન્ટ કરજો યાર. અને તેની આંખોમાંથી આંસુ પડવા લાગ્યા હતા. તે ધીમે ધીમે બોલ્યા કે મારી ભૂલ થઈ ગઈ દીકરી, મને માફ કરી દે. હું શરીરની ભૂખથી આંધળો થઈ ગયો હતો એટલે મને સંબંધની જરાક પણ ફિકર ન હતી. અને તે મારા પગે પડીને માફી માંગવા લાગ્યા હતા અને તેની આવી હાલત જોઈને મને પણ દયા આવવા લાગી હતી અને મેં તેને માફ કરી દીધા હતા, કેમ કે આ ઘરની વાત હતી અને આ આને બજારમાં લાવવી સારી ન હતી. તે જેવા પણ હતા મારા સસરા હતા. અને મિત્રો, આ મેં સાચું કર્યું કે ખોટું તે તમે કમેન્ટમાં જરૂરથી મને કહેજો. અને તે મારા પિતાની જગ્યાએ હતા. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી કરજો યાર. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે મિત્રો. સત્તાણું ટકા લોકોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું, સબસ્ક્રાઈબ કરો યાર. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, વિડીયો જુઓ અને આનંદ માણતા રહેજો. ઓકે, કાલે ફરી મળીશું નવા અંદાજમાં નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. કાલે ફરી મળીશું નવા અંદાજમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં યાર.